અંકલેશ્વર રૂરલ પોલીસની ટીમ રાત્રિના સમયે નિયમિત પેટ્રોલિંગમાં હતી. આ દરમિયાન પોલીસે બાતમી મળી હતી કે સફેદ કલરની સ્વીફ્ટ કારમાં દેશી દારૂ ભરીને નેશનલ હાઈવે 48 પર મારફતે અંકલેશ્વરથી સુરત તરફ જવાનો છે. બાતમીના આધારે પોલીસે હાઈવે પર વોચ ગોઠવી કડક ચેકિંગ શરૂ કર્યું હતું, જેમાં થોડી જ વારમાં સંદિગ્ધ સ્વીફ્ટ કાર નંબર GJ 5 J 2358 આવતા જ તેને રોકી તપાસ કરતા ગાડીમાંથી દેશી દારૂના 288 બમ્પર મળી આવ્યા હતા. કુલ 648 લીટર દારૂ મળ્યો હતો, જેને બજાર કિંમત રૂ. 1,29,600 ગણવામાં આવે છે. આ કાર્યવાહી દરમિયાન પોલીસે તપાસ કરતા આરોપી અમૃત દલસુખ વસાવા ગાડી હંકારીને સુરત ખાતેના કૌશિક લાલુ પટેલ સુધી આ દારૂ પહોંચાડવા જતો હોવાની વિગતો બહાર આવી હતી. પોલીસે અમૃત વસાવાની ધરપકડ કરી છે, જ્યારે સુરતના કૌશિક લાલુ પટેલને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યો છે. આ કેસમાં જપ્ત કરાયેલ વાહન, દારૂ સહિત કુલ રૂ. 3,34,600નો મુદ્દામાલ કબજે કરી આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.